જેતપુરના આંગણે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની સીનિયર વુમન ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન થયું. જેતપુર તાલુકાના કાકવડ ગામના ગ્લોબલ ઇન્ડિયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં પોંડિચેરી senior women's versus Saurashtra senior women B team વચ્ચે ક્રિકેટ મેચ રમાઈ હતી, જેમાં આજે પોંડિચેરી ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરીને ટીમનો સ્કોર ત્રણસો બાર કર્યો હતો અને સૌરાષ્ટ્રની યુમન વુમન ટીમે છ્યાસી રનનો સ્કોર કર્યો હતો, જેમાં પોંડિચેરી ટીમમાં બેથી ત્રણ ઇન્ડિયા નેશનલ લેવલ પર રમી ચૂકેલ છે તે ખેલાડી પણ હતી. પોંડિચેરીના કોચ દ્વારા ગ્રાઉન્ડના વખાણ કરવામાં આવ્યા હતા.
સર, આપનું નામ?
હું બિપિન પૂજારા, હું સૌરાષ્ટ્ર રણજી ટ્રોફી સિલેક્ટર છું અને હું લગભગ પંદરેક વર્ષ ક્રિકેટ રમ્યો છું અને કદાચ આપે નામ સાંભળ્યું હોય, ચેતેશ્વર પૂજારા, એ મારો ભત્રીજો થાય. હવે અમારો હેતુ એક જ છે કે અમે એવું ઈચ્છીએ છીએ કે આજે અમારા ઘરમાંથી એક ઇન્ટરનેશનલ ક્રિકેટર મળ્યો, પણ સૌરાષ્ટ્રને કે ઇન્ડિયાને કે મેક્સિમમ ક્રિકેટર મળે એવી અમારો એક પ્રયાસ છે. એના ભાગરૂપે અમે આજે અહીંયા જેતપુરમાં ખોડલધામ ગ્રાઉન્ડ બનાવ્યું છે અને અમે આ બધી ટુર્નામેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરી છે, જેથી કરીને જે આપણી અત્યારે સૌરાષ્ટ્રનું ક્રિકેટ છે એ રણજી ટ્રોફી અને એ બધામાં તો ઘણું બધું લેવલ ઉપર છે. કે છેલ્લા છ વર્ષમાં આપણે પા બે વર્ષ કે ત્રણ વર્ષ અ, રણજી ટ્રોફી ચેમ્પિયન થયા અને ત્રણ વર્ષ રનઅપ થયા. હવે એ લેવલ જે જે ગર્લ્સ છે એમાં નથી, તો હવે અમે એની માટે વિચારીએ છીએ કે આ લેવલને કઈ રીતે ઉપર લઈ જવું. એના ભાગરૂપે મેં આજે અત્યારે પોંડિચેરીની જે ટીમ છે સિનિયર્સની, રણજી ટ્રોફીની જે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ લેવલની, એ ગર્લ્સને બોલાવી છે. એની સામે આપણે જે બે બી ઇલેવન છે એને અમે રમાડી છે મેચીસ. હવે એ રમશે તો એમાંથી ભ- ભવિષ્યમાંથી આપણને ચોક્કસ અમને આશા છે કે આ ક્રિકેટર મળશે અને આ જે બધી ફેસિલિટીઝ છે એનો ઉપયોગ કરશે તો એ બેનિફિટ આખા સૌરાષ્ટ્રને મળશે એની મને ખાતરી છે.